મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર છેલ્લા 4 દિવસ થયા વરસાદ પડી રહ્યો છે. જો કે આજે મિત્રો વરસાદની થોડીક મિત્રો ખાસ કરીને ઓછી અસર જોવા મળી, પરંતુ ખાસ કરીને હજુ પણ વરસાદની સ્થિતિ ગઈ નથી એવું નહીં માની લેતા, કારણ કે અહીં તમે જોઈ શકો છેલ્લી કલાકના મેપની અંદર સ્પષ્ટ જોઈ શકો છો કે શરૂઆતની અંદર એકદમ ક્લીન વાતાવરણ હોય છે, પરંતુ હવાની અંદર રહેલા ભેજને કારણે અહીંયા તમે લાસ્ટમાં જોઈ શકો છો કે ધીમે ધીમે ભેજ છે એક્ટિવ થઈ રહ્યો છે, જેને લઈને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આજે મિત્રો ખાસ કરીને વરસાદનું એલર્ટ છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ખાસ કરીને આજે રાત્રે ક્યાં ક્યાં વિસ્તારોની અંદર ખાસ કરીને ધબધબાટી મેઘરાજા બોલાવી શકે છે અને આવતીકાલે અને આગામી કેટલા દિવસ સુધી વરસાદની અસર રહેશે, હવામાન વિભાગ શું આગાહી આપી રહ્યું છે, ગુજરાત હવામાન વિભાગની, ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ વિન્ડી એપ્લિકેશન દ્વારા આપણે જમશું કે આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડશે, તેમજ મિત્રો નવી સિસ્ટમ વિશે પણ માહિતી આપશું, સાથે સાથે આગામી 15 દિવસની લેટેસ્ટ માહિતી આપશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે જે મિત્રો જે ભેજ છે એ ગુજરાત ઉપર ટકી જ ગયો હતો, તેનું મુખ્ય કારણ એ હતું કે ખાસ કરીને અહીંયા એક ઓમાન તરફ મિત્રો એક એન્ટી સાયક્લોન બન્યો હતો અને આ એન્ટી સાયક્લોનને કારણે ગુજરાત ઉપર છે ખાસ કરીને ભેજ છે એ બધી બાજુથી ખાસ કરીને ત્યાં સ્થિત હતો, તેને લઈને જ મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર ટકી ગઈ હતી. અહીંયા તમે જોઈ શકો છો અને આ જ એન્ટી સાયક્લોન હતું. ધીમે ધીમે મિત્રો આ એન્ટી સાયક્લોન વિખાઈ રહ્યું છે અને ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ધક્કો આવી રહ્યો છે, તો ઝડપથી મિત્રો આ જે સિસ્ટમ છે એ ક્લીન થશે. અહીંયા તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો. હવે વાત કરીએ કે વરસાદની ક્યાં આગાહી છે, તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમને જણાવી દઈએ કે આજે રાત્રે આપણે અગાઉના મેપની અંદર જોયું તે પ્રમાણે આજે રાત્રે ખાસ કરીને સૌથી પહેલાં આપણે વાત કરવા જઈએ તો અહીંયા મિત્રો ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો છૂટાછવાયા ભાગોની અંદર ખાસ કરીને મહેસાણા, પાટણ, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, ગાંધીનગર, અમદાવાદના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય અમરેલીના ભાગો છે, ભાવનગરના ભાગો છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને આજે રાત્રે અને મોડી સાંજે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને પહેલાંની જેમ વધારે વિસ્તારમાં નહીં, પરંતુ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય કચ્છની અંદર પણ મોડી મોડી રાત્રે મિત્રો ખાસ કરીને ભારે પવન સાથે, વાવાઝોડા સાથે ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા, એટલે કે સંપૂર્ણ વરસાદ ગયો નથી. આ સિવાય મિત્રો તમે જોઈ શકો છો કે જે આપણે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે એ મિત્રો બની હતી. અહીંયા તમે જોઈ શકો, હજુ તે મિત્રો કાયમ છે. તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાત ઉપર હજુ પણ ભેજ છે જોવા મળશે, કારણ કે અરબી સમુદ્રમાંથી હજુ પણ ભેજનો જથ્થો છે એ ત્યાં ને ત્યાં સ્થિત છે. આ ભેજનો જથ્થો ક્લીન નહીં થઈ જાય ત્યાં સુધી ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ મંડરાતી રહેશે. આ સિવાય 9 તારીખે જોઈ શકો છો, 9 તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ખૂબ જ સારા વરસાદની આગાહી છે. સાથે સાથે કચ્છના અમુક ભાગોની અંદર પણ વરસાદ પડી શકે છે. મોડી રાત્રે ખાસ કરીને અમદાવાદ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 10 તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે હવાની અંદર હજુ પણ ભેજ છે. આ ભેજ જ્યાં સુધી ક્લીન નહીં થાય ત્યાં સુધી મિત્રો શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ 11 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 11 તારીખે પણ હજુ પણ ભેજ ગુજરાત ઉપર રહેલો છે, તો તેને લઈને સૌરાષ્ટ્ર, કચ્છની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ભાગોની, એટલે કે પહેલાં જે સોમ, મંગળ અને બુધ 3 દિવસ વરસાદ આવ્યો તેના કરતાં ઓછું, પરંતુ જ્યાં પણ વરસાદ પડશે ત્યાં ભારે વરસાદની સંભાવના છે એ મિત્રો જોવા મળી રહી છે. આ સિવાય 12 તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો. 12 તારીખે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર આગાહી છે. તો આમ જોવા જઈએ તો 13 તારીખ સુધી મિત્રો આગાહી રહેલી છે. ત્યારબાદ આપણે મિત્રો વાત કરીએ એ રીતે કે ખાસ કરીને પવનની દિશા મિત્રો એકદમ ક્લીન થઈ જશે, જેને લઈને જે ગુજરાત ઉપર સતત મિત્રો જે ભેજ ટકી રહ્યો હતો તે હવે ખુલ્લું થશે અને ખાસ કરીને ગુજરાતની અંદર ફરી પાછી ઉનાળો છે એ શરૂ કરવામાં આવશે. જો કે હાલ મિત્રો ઉનાળો બંધ થઈ ગયો હતો અને ચોમાસું ચાલુ થઈ ગયું હતું. હવે મિત્રો ફરી એક વખત ઉનાળાની શરૂઆત થશે અને ખાસ કરીને હજુ પણ મે મહિનાની અંદર ભારે ગરમી, ભારે બફારો છે જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક વરસાદની આગાહી છે નીચલા લેવલે, પરંતુ ખાસ કરીને ગુજરાતની અંદર બીજા ભાગોની અંદર ક્યાંય પણ વરસાદને લઈને મિત્રો આગાહી જોવા મળી રહી નથી. એકદમ મિત્રો અરબી સમુદ્રની અંદર મોટી હલચલ જોવા મળવાની છે આગામી સમયની અંદર અને જૂન મહિનાની શરૂઆતમાં Vavazodu પણ જોવા મળી શકે છે, પરંતુ જૂન મહિનાની શરૂઆતમાં, બાકી મે મહિનાના અંત સુધી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી જોવા મળી રહી નથી. હવે મિત્રો હવામાન વિભાગની આગાહી જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે પણ 8/5/2025 એટલે કે આજે રાત્રે અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ આપેલો. આ સિવાય 9 તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતનો મેપ, જેની અંદર યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આ સિવાય મિત્રો, 10 તારીખનો મેપ તમે જોઈ શકો છો. 10 તારીખનો અને 11 તારીખના બંનેની અંદર તમે જોવા જઈએ તો ગુજરાતની અંદર યલો એલર્ટ છે. એનો મતલબ એવો કે આઇસોલેટ છૂટાછવાયા વિસ્તારોની અંદર પરંતુ ખાસ કરીને ભારે વરસાદની શક્યતા રહેલી, એટલે કે ભારતીય હવામાન વિભાગ પણ હજુ પણ વરસાદની આગાહી આપી રહી છે. ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો અહીંયા મિત્રો, આપણે 8 તારીખનો મેપ, 9 તારીખનો મેપ, 10 તારીખ અને 11 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને અહીંયા તમે જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ઘણા સ્થળોએ ગાજવીજ સાથે 9 અને 10 તારીખે, એટલે કે આજે રાત્રે અને આવતીકાલે પણ વરસાદની આગાહી છે. અને ખાસ કરીને 10 તારીખની વાત કરવામાં આવે તો 10 તારીખે અમુક સ્થળોએ જ વરસાદની આગાહી છે, જ્યારે 11 તારીખે તમે જોઈ શકો ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી રહેલી છે. આ સિવાય તમે જોવા જઈએ તો અહીંયા 12 તારીખનો મેપ છે અને 13 તારીખનો મેપ છે. તો 12 અને 13 તારીખના મેપની અંદર જોવા જઈએ તો ખૂબ જ ઓછા વિસ્તારમાં અને એમાં પણ 13 તારીખે તો ખૂબ જ ઓછા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે કે હવે વરસાદની થોડોક વિરામ આવી શકે છે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે હજુ પણ ઘણા ખરા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આ સિવાય હવામાન વિભાગે 8 તારીખે આજે રાત્રે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના જે બોર્ડર એરિયા છે, દાહોદ, અરવલ્લી, મહીસાગર, આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે. છૂટાછવાયા સ્થળોએ ભારે પવન સાથે, ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે 8 તારીખે આજના રાત્રે મિત્રો કરેલી છે. ત્યારબાદ 9 તારીખે, 10 તારીખે અને 11 તારીખે છૂટાછવાયા સ્થળોએ હળવોથી લઈને મધ્યમ પરંતુ મેઘ ગર્જના સાથે, ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને આજે રાત્રિની જો વાત કરવામાં આવે તો સુરત, નવસારી અને ખાસ કરીને વલસાડ અને દમણ, આટલા જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર હવામાન વિભાગે હેવી રેન, ખાસ કરીને ભારે વરસાદની ચેતવણી આપેલી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર આજે રાત્રે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો વરસાદના પડે પડની અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.